હજીરામાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. મોબાઈલ મુદ્દે શરૂ થયેલો ઝઘડો હત્યા સુધી પહોંચ્યો. હજીરા વિસ્તારમાં એક વ્યક્તિની હાથ પગ બાંધી કરાયેલી હત્યા પાછળનો ભેદ હજીરા પોલીસે ઉકેલી લીધો છે. સાહીઠથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા બાદ પોલીસે આરોપી સુધી પહોંચી હતી. આરોપી હત્યા બાદ બિહાર ભાગી ગયો હતો, જ્યાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર મૃતક અને આરોપી બંને હજીરા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં સાથે કામ કરતા હતા. બંને વચ્ચે મોબાઈલ ફોનને લઈને કોઈ બાબતે મનદુખ થયું હતું, જેના પગલે બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડો એટલો ગંભીર બની ગયો કે આરોપીએ ગુસ્સામાં આવી પોતાનો સંયમ ગુમાવ્યો અને યુવકની હત્યા કરી દીધી. હત્યા કર્યા બાદ આરોપી લાશને એવી સ્થિતિમાં છોડી ગયો કે તેનું ઘૃણાસ્પદ સ્વરૂપ જોઈ લોકો ચોંકી ઉઠ્યા હતા. મૃતકના હાથ અને પગ બાંધેલી અવસ્થામાં મળ્યા હતા. હજીરા પોલીસે આ ગૂંચવણભર્યા કેસની ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી. લગભગ સાહીઠથી વધુ સીસીટીવી કેમેરાની ફૂટેજ ચકાસી અને ટેકનિકલ પુરાવાઓના આધારે તપાસ આગળ ધપાવી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપી બિહાર ભાગી ગયો હોવાની જાણકારી મળી. તેને પકડવા માટે એક ખાસ ટીમ બિહાર રવાના કરવામાં આવી. આરોપીને પકડવા પોલીસે બિહાર પહોંચી વેશ પલટો કર્યો હતો અને સ્થાનિક પોલીસની મદદથી હજીરા પોલીસ આરોપી સુધી પહોંચી ગઈ હતી અને આરોપીને પકડવામાં સફળતા મળી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. કેસ સંબંધિત વધુ વિગતો નજીકના દિવસોમાં બહાર આવવાની શક્યતા છે.
તમે જોઈ રહ્યા છો S D news channel Faizal શેખની સાથે.